તો ઘર નવું થઈ જાય. અમારા લગ્ન નક્કી થયા ને લીધી હતી, ટૂંકેથી પતાવી લીધા હતા. તો હવે છે ને કંઈ વાંધો નહીં, ભાવેશભાઈના લગ્નમાં આપણે મોજ કરીશું. તો ઘર નવું કરવાનું છે. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી મોજમાં ને બધાય? તો વાંધો ને, જો 9 વાગી ગયા ને હવે છે ને શિવુને તૈયાર કરવી છે, બરોબર ને? તૈયાર કરી દઉં ને હવે? હે, અહીંયા આવી તો વાહા લગન ધોળી જ આવી, ધોળી જ આવી. દાદીને પૂછવા માંડી, માઈ માં ક્યાં? કેમ પૂછતી હતી?
મારી માં, મારી માં.
<laughs> મારી માં, મારી માં, મારી માં. તો આજ છે ને ટાઈટ જેવું હતું. કાલ આખો દી પવન રહ્યો હતો ને સાંજે છે ને ટાઈટ હતી ને અટાણે જો હજી તડકો નથી લાગતો આજ. મમ્મી, કા તડકો નથી લાગતો આજ? ટાઈટનો સમકારો છે. કામ આ ફાગણ મહિનો તો છે, આ અઠવાડિયું તો ફાગણ મહિનાનું વયું ગયું તોય.
હા, જરાક આજ રોંઢા દીની ટાઈટ લાગતી હતી કા?
હા, કાલ રોંઢા દિન. આજ તો હવાર પડ્યું છે, ભૂલાઈ જાય. કાલ રોંઢા દિનની ટાઈટ છે, હવારે લાગતી હતી ને હવે અટાણે તડકો થયો હતી. આમ તડકો નથી લાગતો, નકર અટાણે 9 વાગે તો કેવો તડકો થઈ જાય. અરે, તે ફરિયા વારવાની મમ્મીને કામ હાલે. શિરામણ કરી લીધું અમે, ગાયને રોટલીને દેવાઈ ગઈ છે, ગોળ રોટલી. ને હવે બસ આને તૈયાર કરવી છે. કરી દઉં ને? હાલો હાલો, તૈયાર કરી દઉં. હમણાં 9:30 થાહે તો દાદા કહે કે હાલો, તૈયાર થઈ ગયા. તડકેથી હટવાનું આજ મન નથી થતું. આજ શિયાળા જેવું થઈ ગયું. હમણાં કેટલા દીથી તડકા પડતા, શિયાળો વયો ગયો. સ્વેટરોને ધોઈને બધું મૂકી દીધું ઓઢવાના ને આજ વળી શિયાળા જેવું લાગે છે, એટલે મજા આવે. આમ મજા આવે આવે ને કે ના આવે? હાલો તો હાલો, તૈયાર કરતા. આને ગાયું છે ને બાયણે ગાયું ઊભી ગાય છે, બરત છે, ગાય છે ને તે મમ્મી નાખ્યો તો ભૂકો.
નાખ્યો ભૂકો. ત્યાં છે ને ડેલા પાસે ખૂટી ઊભું હતું, તો મેં કે આ બેઠું હતું રાતનું.
ઓય, ઓલ ટાઈટ જેવું હતું એટલે.
જેવું હતું તે મેં કે હાલ એક તગારું નાખી આવું. તે એને નાખતી હતી કે આ ગાય આમ જાતી હતી. તે વળી પાછું એને એક તગારું નાખ્યું, તે ત્યાંથી પાછી વળી.
હવે ખાઈને જો હાલતી થઈ.
હવે હાલતી થઈ ગઈ.
હાલો તો છે ને શિવુને જો તૈયાર કરતી હતી. શિવાની, શિવાની તો ખરી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો, હાલવા માંડો, હાલો. હાલી રે, હાલી રે.
તો બધા છે ને હાયરો હાર નીકળી ગયા, ભાવેશભાઈ ને શિવું ને પપ્પા છે ને આજ થોડાક ઉતાવળમાં હતા. અમારે છે ને મમ્મી કહે, મમ્મી, નવું કામ શું ઉખેરવાનું છે? પપ્પા ઉતાવળમાં હતા.
નવું કામમાં એવું છે, આપણે અગાસી માથે
છત.
ઉપરની, હા, ત્યાં છે ને દિવાલ ભીની થાય.
ઝાડવા આડા આવે, દેખાય નહીં.
હા.
બીજે માળે છત પર કા?
હા, તે ત્યાં ઓલી કટકી લાદી ચોંટાડવી. તે કાલે એક નક્કી કર્યું.
ટૂંકમાં ઓલી પછવાડેની દિવાલ છે ને, અવિહાર હવે તો જો ઈ ચોમાસા એવા લુટકા થાય કે બે બે અઢી અઢી મહિના વરસાદ વરહે, એટલે છે ને પાછળની દિવાલ છે ને ઈ ભીની થાય એટલે
હા, હા, એ ભીની થાય અને છતમાં ક્યાંક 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 હશે ને મોતિયા થઈ જાય પાણીના.
મોતિયા થઈ જાય.
તો હવે વેલા હાર કરાવી નાખીએ ને વળી પાછી અંદર આપણે ખીલાહરી પછી બગડે, પછી કરાવવાની કઈ નહીં, પેલા જ કરાવી લે.
પછી બગડે ને પછી કરાવીએ કે કામનું નહીં. એટલે ગયા વર્ષે તો પછી ઓલું પાલીસ ઓલું આવે ને પ્લાસ્ટિક, ઈ માર્યું તું, પણ અવાર પછી હવે પપ્પા કે કરાવ લઈ આ કે કટકી લાદીનું કામ, એટલે ઈ અમે નક્કી કર્યું, તાત્કાલિક નક્કી કર્યું.
હા હા,
તો કાલ ભાઈ જોઈ ગયા તા ને આજ હું માલ લેવા જવાનું છે ને.
આ માલ લેવા જાય ને કાલ કદાચ કામ ચાલુ થાય. એ થઈ જાય ને.
કેટલા કેટલા 2-3 દી હાલશે કામ?
હા, 3-4 દી હાલશે હો.
તો અમારે નવું કામ ઈ છે, ઈ થઈ જાય નવરા સેતી.
તો અટાણ થઈ જાય ને, નવરા છે તો.
પછી નવરા નહીં થાય, ઘઉં નીકળી જાહે ને પછી ખેતરું તૈયાર કરશું ને પછી નવરા નહીં થાય.
હા
ઘઉં નીકળી જાહે પછી ટાઈમ નહીં રહે, ત્યાં સુધી હજી ટાઈમ છે.
હા, પછી નો નવરા થાય.
પછી ધીરે ધીરે આ બધું ડૂસો ઈ હરગાવીશું ને પછી ખેતર તૈયાર કરશું ને એમાં ને એમાં એમાં ને એમાં પછી ટાઈમ ન જડે.
હા, એમાં ને એમાં.
એટલે અટાણા હવે પપ્પા કરાવ લઈએ તી આગળ પપ્પા ટ્રેક્ટર લઈને આમ જે માલ લેવા જવાનું છે એ જાહે ને રિક્ષાવાળાને એનું કામ હોય છે કા.
હા, રિક્ષાવાળાને રેતીનું કહી દે. અને
આ કેરીઓ છે, કેરી અમારી કાકડી
હા, એમાંથી જો અડધી તો ઓલા સાહેબ વાળો ભાઈ નરેશ હતો, મને કે લઈ લો. હા, મેં લઈ લો ને, મેં વીણા ઈ હાટું મેં કીધું આપણે તો ખાઈએ નહીં.
લઈ લ્યો ને. આપણે કામ ખાઈને હજી આ તો મને નથી લાગતું કે ભાવે, આ જરીક તુહેરી લાગે, આથી જરીક હજી મોટી થાય ને
હા હા, પૂરી લો તો એને ન હોય ને એટલે ભાવે ખાય.
એ ન એટલે ભાઈ અમારે તો જો કે ઈ ખાધા જેવડી હોય ને તોય અમે નથી ખાતા, કોક દીક સુધારીએ.
અમે આપણે નથી ખાતા,
કરણને ભાવે,
કરણને ભાવે.
કરણને ભાવે.
હવે દાળ કે કરીએ તો વળી એમાં નાખીએ જરાક, બાકી આ ઓછી ખાઈએ.
હા, એમાંય નાખીએ.
હોય એટલે ન ભાવે, ન હોય ને.
હોય હોય એટલે ન ભાવે.
હા
જઈએ આંબા નહોતા ને વા આપણે રહેતા ને તો અહીંયા માર્કેટેથી કોઈક લઈ આવ્યું હોય ને તો એમ થાય કે ખાઈએ ખાઈએ, મન થાય.
હા હા,
જે વસ્તુ આપણે ફ્રૂટ ન હોય એ વસ્તુ ખાવાનું મન થાય. અટાણે ચીકુ જો કાલે એટલા ખૈરા હતા, આજે ખૈરા.
આજે એટલા ખરા. જો લી સાહેબ વાળા બેનો આવી હતી ને એ બેને જબલા ભરી દીધા.
હા,
મેં કીધું લઈ જાઓ, અમે તો ન.
લઈ જાઓ.
એ અમે તો છે ને એ કાલે ડબલું ભર્યું હતું ને એ જવા દીધા.
અમે તો સીધા, હા,
આ ટૂંકમાં એમ છે કે અમને ભારેલ છે ને ભાવતા જ ને. અમને છે ને પપ્પા 2-3 દી પેલા પવન નતો નીકળ્યો તો કીધું હતું કે તમે છે ને કે ચીકુ મોટા મોટા લાડવા જેવા ઉતારીને ભારી દેજો. પણ અમે છે હા
અમને સીધા ઝાડવામાંથી પાકે ને ઈ જ ભાવે.
એમાં કાયમ એવું છે કે પંખીડા છે ને ખેરતા હોય એટલે આમાં ટપક ટપક કુંભા ને ચાલુ જ હોય પાકાને, એટલે ઈ ભાઈ મીઠાશ હોય એની ને ઈ તો પીળું પીળું ચીકુ હોય ને આપણે ભારીએ ને જરીક ખામરું પડી જાય.
રાત રાત
તમે ગમે એવું ભારો પણ ઈ જરીક છે ને રાત હેરું થઈ જાય.
ને હવે તો હમણાં તો ગરમી ઝારું પડશે ને એટલે સીધા ઝાડવામાં જ પાકી જાય.
તમે જી ચીકુ દબાવશો ને આ ઝારું પડે એટલે ઈ પાકું જ જડશે.
હા, એ પાકેલા જડ હોય.
પણ આ ભેરાથી ટૂંકમાં હમણાં પાકશે, ભેરાથી પાકશે એવું છે.
હા, ભેરાથી પાકી.
ને આ વખતે છે એ ઓછા ચીકુ ઓછા છે,
હા, ઓછા છે, નકર તો રોગા ચીકુ જ દેખાતા હોય.
ચીકુ જ દેખાતા હોય.
છે પણ ઓછા.
આ ઘરનું હોય ને એને એમાં જ હોય મમ્મી સાગલા થાય.
હા, ઘરનું હોય એટલે એમ જ. તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના હવે જો વારી તો લીધું, હવે લુગડું પાથરી અને ઢગલા બધા ભર લો.
ઢેગલા ભર લઈએ. કાલ જેટલો પવન નથી, કાલ કરતા ઓછો હશે. કાલ આવે ટાણે વિખાઈ ગયા તા, પાછા પાછા વિખાઈ ગયા તા,
ફૂલ નીકળ્યું હતા. હા, વાયરા હતા ને બધા ઉડી ગયા.
ઉડી ગયા. તો 12:30 વાગ્યા ને પપ્પા છે ને આગળ જો સીવું તેડીને આવ્યા ને આવીને ખાવા બેઠા ને ખાઈને એવા ને એવા ચાહે કુંડા ભરવા. પેલા તો ઓલો માલ લેવા ગયા તા ને, હા લે દી કોઈ નાનકડું તગાર લઈને આવે છે. એને એના આવી ને મોજા ને ધોવા છે. નાનકડું તગારું ક્યાં, નાનકડું તગારું રહોડા મેં કીધું છે લઈ આ. તી પપ્પા ને ઓલા ભાઈ પેલા આયરો આયરો જ પૂગ્યા. તે રેતીની રિક્ષા ઠલવાવી ને પપ્પા એ લાદીની ટોલી છે ને સીધી ધારિયામાં ચડાવી દીધી છે ને ઈ પછી નાઈ ને એવા ને એવા સીવું તેડવા ગયા. આવીને ખાવા બેઠા ને ખાઈને કુંડા ભરવાના છે ને તે કુંડા ભરવા ચાહે ને મારે છે ને લુગડા વધારે હતા, થોડુંક મોડું થઈ ગયું આજે. ઓસાડ ને ગાદલાની ખોર ને કવરિયા ને બધું કાઢી નાખ્યા હતા ધોવામાં. સવારે વેલા પલાર દીધા હતા લુગડા હતા હામટા ધોવાના, તે હવે વેલેરા હુકવી દઈએ, સુકાઈ જાય. ધોમ તડકો તઈપો છે એટલે હુકાતા જ ન વાર લાગે. 3:30 શિયાર થાય ને તો અસલના હુકાઈ જાય લુગડા. ઓલી સીવું કામ કરે પેલા એને છે ને સમજાવી આવ પછી હુકવું.
5:15 વાગ્યા ને અમારે છે ને જો બપોરે ઓલી રેતી ને લાદીને આવ્યા ને એ રેતી અટાણે ઉપર ચડાવવાનું કામ હાલે છે. હું હા ક્યાં જાવ? અમે આવીએ જ છે કે જતા નથી. તે બે ભાઈઓ છે, એક ભાઈ નીચેથી રેતીને તગારા ભરે છે ને ખીમો આ તો ઉપર છે, લાકડાની સીડી છે ને ત્યાંથી ઉપર જે જવાનો રસ્તો છે ને ત્યાંથી ખીમો આ તો પછી લઈ છે. તો એક જણો મમ્મી થાકી રહી ને,
હા, એક જણા થોડું સરસ.
એક જણા એ પાછી રેતી શિવું આ બાજુ રહેજે,
હા, તું આગી વઈ જા, ઓલી કર.
આખી વહી જા, આખી વહી જા. એને એવડું ફર્યો મારે સીવું છે ને તો એટલે અહીં હેઠે જ ઉતારી નાખતી હોય. બોલો સાયકલ હાલ ચડાવ પાછી સાયકલ તારી.
જવા દે ઓલી કર.
તે અટાણે રેતી અડધીક ચડી ગઈ છે. હાલ જો આપણે હમણાં જઈએ. હાલ હાલ પસનો કેતી અડધીક રેતી ચડી ગઈ ને અડધીક બાકી છે, એટલે હવે લાદી તો છે ને પછી કાલ ચડાવશે. ને પપ્પા છે ને હોળી પછી કલરનું કહેતા હતા, એ કલર એ કરવાનો છે, એટલે અંદર બાર બે કરે કે પછી ખાલી બાયણે કરે. પેલા આ કામ થઈ જાય ને પછી હોળી પછી ઘઉં કાઢીને કલરનું કહેતા હતા, એટલે છે ને અમારે ઘર છે ને હાવ નવું થઈ જાય પાછું. અડધી છે ને જો રેતી ચડી ગઈ. કેટલા થાય હજી?
હજી એક થઈ જા.
કલાક જેવું થઈ જાય નહીં?
હા, કલાક પાકી.
કલાક થઈ જાય હજી.
એક કલાક પાકી.
હાલ તેડ લો,
હા ના.
હાલ તેડ લો. તો ચા પાણી અમે પી લીધા, એને દેવાઈ ગયા છે. શું કરવું તારે? ટ્રેક્ટરમાં બેહું? હમ ને આ રહી જો, હા છે ને લાદી છે, લાદીનો તો કાલ વારો આવશે, આજ નહીં આવે. ઉપર છે ને રેતી ચડાવી બહુ વહેમી થઈ પડે.
બાકી મોંઘો ગયો ભોગાવો તો 700 રૂપિયાનો શર્ટ. બાપા, આને કઈ સારવો નકર કરવો. સિમેન્ટ નાખીને કામ ચાલુ થઈ જાય. સિમેન્ટ નાખીને આ મોંઘો છે ભોગાવો.
બધી ભૂખ છે કાકે.
આ કઈ મોંઘો નથી.
હા, જો.
આવો કરી દેવો.
બધી ભૂખ છે કાકે. હેલો ભાઈ, રાજ કા કામ બધે વાયમાં છે.
હેલું કઈ ને થો કામ બધાય વહીમાં
પૈસા હવે પૈસા એમ થાય.
કરવું પડે, એમાં હાલે નહીં
પૈસા કરવા વાયમાં છે ને ભાઈ, વાપરતા ઝડપ થાય.
તો. હા, વાપરતા ઝડપ થાય, પહેરા કરતા વાર લાગે.
લેરા કરવો હોય ને તો વયમાં લાગે થાય ઘડીકમાં.
થાય નહીં હો, ભેરા ન થાય. ઉપર તો છે ને જો ઘુમરો મારી આવ્યા ને હા, ઉપર તો હું કોઈ દી નથી ગઈ. અમારા લગ્નને કેટલા 5 પૂરા થાય આ પાંચમા મહિનામાં. હા, ઉપર તો હું કોઈ દી નથી ગઈ, કેમ કે છે ને લાકડાની સીડી ઉપર મૂકેલી છે, અહીંથી ઓલી છે સિમેન્ટના પગથિયા, પણ ઉપર છે ને પછી અમે 3 વર્ષથી લાકડાની સીડી કરાવી, પણ અહીંયા જે બાયણે ઓહરીમાં ડિઝાઇન મૂકેલી છે ને અહીંયા લાકડાની સીડી જ્યાં રાખી છે ને અહીંયા ખુલ્લું છે, ખુલ્લું છે ને એટલે પછી મને તો ઊંચાઈથી જરીક બીકઈ લાગે, એટલે હા ઉપર ગયા નથી, છત કોઈ દી જોઈ નથી. હવે છત નવી કરી લઈને તો પછી હોળી પછી બાયણે કલર જો થઈ જાય ને તો ઘર નવું થઈ જાય. અમારા લગ્ન નક્કી થયા ને એ વર્ષે કલર કરાવ્યો હતો, કલર કરાવી લીધો, સમાજ નક્કી થઈ ગયું હતું, કંદોઈનું નક્કી થઈ ગયું હતું, બધુંય નક્કી થઈ ગયું હતું, કેટલી કંકોત્રી છપાવીને બધી નામ લખી લીધા હતા. તા તો કોરોના આવ્યો ને બધું તબલક થઈ ગયું ને ટૂંકેથી લગ્ન પતાવી લીધા હતા. તૈયારી ટૂંકમાં બધી કરી લીધી હતી ને ટૂંકેથી પતાવી લીધા હતા. તો હવે છે ને કંઈ વાંધો નહીં, ભાવેશભાઈના લગ્નમાં આપણે મોજ કરશું. તો ઘર નવું કરવાનું છે એટલે અંદર બહાર બેયનું કલર પપ્પા કહેતા હતા. બાયણેનો ખાલી મેળ આવી જાય તો સારું, કેમ કે ઘઉં કાઢીને પછી કલર કામનું કરી લેવું ને તાતા વળી ખેતરું તૈયાર કરવાનો વારો આવી જાહે, એટલે બાયણાનું થઈ જાય ને તો ઘર નવું થઈ જાય. પછી અંદરનો કઈએ કરાવ્યો તો અંદરનો છે ને અમારા લગ્ન થઈ ગયા ને પછી અંદરનો કલર કરાવ્યો હતો. એટલે હવે જરૂર તો છે, અમે 5-7 વર્ષ તો બધા કલર કરાવતા હોય, એટલે મેળ આવશે ને તો હોળી પછી એ ભાઈ યારે વાતય થઈ ગઈ છે, કારીગર હારે, આપણા ગામનો જ છે. એટલે આ એક કામ પતી જાય ને તાતા હમણાં હોળી પૂગી આવશે ને પછી ઘઉં પાકી જાય એટલે ઘઉં કટવી લઈએ પછી વાત. થઈ ગયું દીકરા લહણ? બસ કેમ કરવાનું ફૂલાઈ જાય એટલે? હે, કેમ કરવાનું? બે હાથે સોરવાનું, આમ આમ બે હાથે આમ આમ સોરવાનું. કેમ સોરવાનું? આમ આમ બે હાથે આમ આમ કરવાનું. કેમ કરવાનું? હા, પછી ફૂંક મારવાની. કેમ ફૂંક મારવાની? વાહ. તો અમારે અટાણે છે ને કીવાનો પ્રોગ્રામ છે?
ભૂંગળા બટેટા.
હા, એમાં એવું થયું કે કરવો તો તા કાલ, પણ કાલ પછી નાસ્તો આવી ગયો હતો.
કાલ નાસ્તો આવી ગયો તો પછી બધું.
પછી આરખ કર્યું. કાલ ભાવેશભાઈ અરે મસાલા સિંગને મગાવી લીધી હતી, તો પછી પપ્પા લઈ આવ્યા હતા પકોડા, એટલે કાલ આરખ કર્યું. હવે આજ બનાવવાના છે. એટલે સીવું લહણ ફોલવા લાગ્યું, લહણ ફોલાઈ ગયું ને પછી એની ઓલું આમ લહણ સોરીને ફૂકાઈ મારી દીધી, લહણ ફૂકવાઈ લાગ્યું.
હા,
ઈ તને કેવું ના પડે,
એને કઈ ન કેવું પડે, એ જોઈને બધું શીખી જાય.
જોઈને શીખી જાય. તો હવે મમ્મી શું કરવા અહીંયા બેસી ગયા ખબર છે? મારે શોર્ટ વીડિયો ઉતારી લઈએ, પછી હું બટેટાને બાફવા મૂકું.
હાલો, આજે પ્રોગ્રામ કરી નાખીએ. કાલ તો રહી ગયો. કાલ તો મેં તો આવીને ખાઈ લીધો હતો ને વળી પકોડા ખાધા ને મેં કીધું હવે નથી કરવા આજે.
ઈ બરાબર છે. અમે પકોડા પછી બે બે તો અમે ખાધા હતા, પછી કામ ને અટાણે ભાવેશભાઈ મને પૂછી જ લીધું.
હે, હા,
આગળ બટક કટક કર્યું ને તો એ પૂછી લીધું કે આજ બનાવવાના છે. આ મેં કીધું બના.
હમણાં ક્રિકેટ ને રમ્યું તો ભાઈ ભાઈ પતી જાય, હમણાં ભૂખ લાગી જાય પાછી. એવું થયું.
હા, હજી ઘડીક સીવું આરે રમવું પડશે પાછું.
હા.
એવું છે અમારે. ને રેતી હરાઈ ગઈ એટલે એ ભાઈઓ જો આકડી વયા ગયા. હવે કાલે
હા, 4 વાગે આવ્યા હે કા?
વેલા હો, 3:30 વાગે લગભગ.
હા
હા, તે ઈ કામ તો થઈ ગયું. હવે કાલે આગળ કામ વધશે બીજું. ને આમાં ગોળવાર ચટણી છે ને એક બેનને જોવી હતી, એને ઘણી વાર મને કીધું, મેં કીધું બનાવીને ગોળવાર ચટણી તો તમને બતાવી હતી. આજ બટેટા ભૂંગળામાં છે ને એ સ્પેશિયલ ગોળવાર ચટણી બનાવવાની જોઈ, એટલે આજ હું તમને છે ને બતાવી દઈ. બરાબર ને?
હા, ગોળવા ચટણી મજા આવે.
મજા આવે. પપ્પા ધાણા ભાજી મગાવી હોય તો સારું. ધાણા
હા, ધાણા ભાજી.
ભાજી વગર મજા ન આવે, બટેટામાંય ન મજા આવે ને ચટણીમાંય થોડીક નાખીએ.
બકાલું લેવા ગયા તા તે દી ન લઈ આવ્યા, કેવું પડે ને, કીધા વગર ન લઈ આવે.
ભૂલી ગયા છે, કેવું પડે. હવે આપણે તો થઈ રહ્યા, આપણે તો વઢાઈ ગયા ને હમાય થઈ ગયા, એટલે પૂરું પાકી ગયા એવું છે.
<laughs> પાકી ગયા. અહીંયા ઓલા આમ તો આ ઓલું ખડ ઉપાડીને પારીએ પારીએ નાખી દે.
તડકાના કેવરાવ છે હવે.
હા
હવે કેવરાવ છે. તે દી હું નાખવા ગઈ ને તે દી ટાણું હતું, તે દી ભીનું હતું, એકદમ લોંદા ઉડતા હતા ગારાના. ને ઈ તો અહીંયા મારી મમ્મી એને મોરની નાખી ને ઈ એને અટાણ તૈયાર હતી ને ઈ બગડવા માંડી તડકાની.
હા, આ નવા ધાણા નાખવા,
નવા નાખશું જોઈએ, બાકી તો ઈ અટાણે તડકાને
આ પારીએ પારીએ નાખી દેવાના, દાંતરડીએથી આમ આમ કરીને.
લીધે કેવરા કોક છોડવા થઈ જાય તો હાલે ખાવામાં.
તો હા હાલે ને. હા,
આપણે ક્યાં હમતા કરવા. 8ની માથે અટાણે થઈ ગયું ને અમારા બટેટા તો થઈ ગયા ત્યાર, લહણિયા બટેટા, ડુંગળી સુધારી લીધી ને હવે મેં એના ગોળવાળી ચટણી છે ને કરવાની છે. ગોળ લઈ લીધો, ગોળમાં છે ને જેમ પાણી નાખી આ ઉકારવાનું છે. આ ઉકારી લઉં, આ ઉકરી જાય ને પછી એમાં આપણે ભૂકી ચટણી ને આ ધાણા ભાજી નાખીશું. એટલે હવે હું છે ને પેલા ઉકારી લઉં.
તો જો આ ગોળવાળું છે ને પાણી ઉકળી ગયું ને હવે થોડીક એમાં ચટણી નાખીએ, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તીખી મીઠી કરવાની છે. ટૂંકમાં ગોળ વધારે છે એટલે તીખી મીઠી થાહે. આ ઠરશે ને એટલે જાડી જાડી થઈ જાહે પછી. હવે જેમાં ઠરશે ને એમ છે ને જાડી થઈ જાહે. નાખી દઈ ધાણા. રેડી. તો આ છે ને જો બની ગઈ આપણી ગોળવાળી ચટણી, સ્પેશિયલ ભૂંગરા બટેટામાં સ્પેશિયલ આ ચટણી.